નમસ્કાર, Gujarati Khabaroમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. કેરળ, આંધ્રપ્રદેશ સહિત 8 રાજ્યોમાં વાવાઝોડા વરસાદની શક્યતા. ગુજરાત, રાજસ્થાન અને હિમાચલમાં હીટવેવની ચેતવણી. મધ્યપ્રદેશ, દિલ્હી અને પંજાબમાં ગરમી વધશે. આજે દેશના ઘણા ભાગોમાં હવામાન બદલાશે. ભારતીય હવામાન વિભાગ આઈએમડી અનુસાર રાજસ્થાન અને ગુજરાતમાં ગરમીની અસર ચાલુ રહેશે. આ ઉપરાંત મધ્યપ્રદેશ, દિલ્હી અને પંજાબ સહિત 6 રાજ્યોના કેટલાક ભાગોમાં પણ ગરમી વધશે. કેરળ, તમિલનાડુ, કર્ણાટક, આંધ્રપ્રદેશ, આસામ અને મેઘાલય સહિત 8 રાજ્યોમાં વરસાદ અને ભારે પવન ફૂંકવાની શક્યતા છે. આ વિસ્તારોમાં 40થી 50 કિમી પ્રતિ કલાકની ઝડપે વાવાઝોડું આવી શકે છે અને વીજળી પડવાની પણ શક્યતા છે. અહીં રાજસ્થાનમાં ગરમી વધવા લાગી છે. બાડમેર જિલ્લામાં તાપમાનનો પારો 43 ડિગ્રી સેલ્સિયસને પાર કરી ગયો. આગામી 3થી 4 દિવસમાં પારો 45 ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા છે. મધ્યપ્રદેશમાં પણ આવતીકાલથી રાજસ્થાન સાથે જોડાયેલા જિલ્લાઓમાં લૂ ફૂંકાશે. આવતીકાલથી રાજ્યમાં હીટવેવની ચેતવણી આપવામાં આવી છે.